નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભણશું જે તમે B.ed internshipમાં વિદ્યાર્થી હોય, જે ઇન્ટર્નશીપ દરમિયાન એને જે બુલેટિન બોર્ડ અંગેની બાબતો દર્શાવવાની હોય કે બુલેટિન બોર્ડ અંગે જે પ્રવૃત્તિઓ દર્શાવવાની હોય એ અંગેની આપણે પહેલાં માહિતી જોશું. ત્યારબાદ બુલેટિન બોર્ડમાં ટૂંકમાં અહેવાલ કઈ રીતે લખવો અને વિસ્તારથી અહેવાલ કઈ રીતે લખવો બુલેટિન બોર્ડ અંગેનો, એના વિશે આપણે જોશું. સૌપ્રથમ જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારો વીડિયો તમને ગમે તો લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આજે આપણે જોશું કે બુલેટિન બોર્ડની પ્રવૃત્તિઓ અથવા તો બુલેટિન બોર્ડમાં દર્શાવવા અંગેની બાબતો જોઈએ. તો બુલેટિન બોર્ડ છે એ કયા કયા પ્રકારના બનાવી શકાય? તો કે ન્યૂઝપેપરના કટિંગ્સ છે એ મૂકી શકાય, બુલેટિન બોર્ડ ઉપર કોઈ ચિત્રો મૂકી શકાય, ગણિતના સૂત્રો છે, કોઈ કાગળના બનાવેલા ક્રાફ્ટ છે, વિવિધ દિન વિશેષ છે, આંતરરાષ્ટ્રીય દિન વિશે છે, એવોર્ડ્સ છે, ઇતિહાસની ઘટના છે, વિશ્વના કોઈ એકમાત્ર સ્થળ વિશે, કોઈ સામાયિક છે, કોઈ લેખો છે વગેરે રીતે છે તમે બુલેટિન બોર્ડ છે એ તમે રજૂ કરી શકો છો. હવે આપણે જોઈએ આ બુલેટિન બોર્ડ છે એ બનાવવા અંગે આ પ્રવૃત્તિના ફાયદા શું છે? તો કે આપણે બુલેટિન બોર્ડ બનાવીએ તો કે આ પ્રવૃત્તિ દ્વારા વિદ્યાર્થી છે એ પુસ્તક સિવાયનું પણ અગત્યનું જ્ઞાન મેળવે છે. આ બુલેટિન બોર્ડથી વિદ્યાર્થી પુસ્તક સિવાયનું અગત્યનું જ્ઞાન મેળવે. વિદ્યાર્થીમાં રહેલી સર્જન શક્તિ હોય એનો વિકાસ કરી શકાય. વિદ્યાર્થીની કલાત્મક શક્તિનો પણ આપણે વિકાસ કરી શકીએ છીએ. વિદ્યાર્થીમાં આત્મવિશ્વાસ વધે, પોતાની અંદર રહેલા વિચાર છે એ રજૂ કરી શકે છે. શિક્ષણ કાર્ય છે એ રસપ્રદ બને છે. બુલેટિન બોર્ડ છે એ કયા ટોપિક પર બનાવવા એ અંગે આપણે માહિતી મેળવી લીધા બાદ હવે આ બુલેટિન બોર્ડમાં દર્શાવાતી વિગતો છે, કાર્યક્રમ કે અહેવાલ એ કઈ રીતે દર્શાવવું એ આપણે જોઈએ. હવે આ છે અહેવાલ બધી કોલેજમાં અલગ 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 રીતે આપેલું હોય છે. આપણે અહીંયા એક એક્ઝામ્પલ તરીકે જોઈએ. જો સૌપ્રથમ છે તારીખ છે પંદર આઠ બે હજાર ચોવીસના એક એનો વિષય અને મુદ્દાની અંદર જોઈએ શું વિષય છે, તો કે પંદરમી ઓગસ્ટના દિવસનો બુલેટિન બોર્ડ તૈયાર કર્યો છે. સ્વતંત્રતા દિવસ નિમિત્તે રાષ્ટ્રધ્વજનું ચિત્ર દોર્યું હતું. એમાં એમાં વિશેષ નોંધમાં લખ્યું છે કે સ્વતંત્રતા દિવસ નિમિત્તે ચિત્ર. જો તમે આમાં કોઈનો સહાર સહાયક લીધું હોય તો તમારે અહીંયા સહાયકોમાં દર્શાવવાનું રહેશે. ત્યારબાદ બીજું વીસ આઠ બે હજાર ચોવીસના રોજ ગણિતના સૂત્ર અંગેનો ચાર્ટ તૈયાર કર્યો હતો. એમાં વિદ્યાર્થીના ગણિતના પુસ્તકમાંથી લીધેલું સહાયકોમાં. પછી વિશેષ નોંધની અંદર જોઈએ તો તો કે વિદ્યાર્થીઓએ ગણિતના પુસ્તકનો ઉપયોગ કરી ચાર્ટ તૈયાર કર્યો. હવે ત્રીજું જોઈએ છે ત્રીસ આઠ બે હજાર ચોવીસમાં દાંડી કૂચ યાત્રા, જે ન્યૂઝપેપરનું કટિંગ છે. હવે એના પછી છે છ નવ બે હજાર ને ચોવીસ ગણેશ ચતુર્થી અંગેનું છે. તો કે પાંદના ઉપયોગથી ગણપતિ બનાવીને કટિંગ કરી અને એને બુલેટિન બોર્ડ ઉપર મૂક્યું. આ નમૂનો છે. આ આપણે જોઈએ બુલેટિન બોર્ડના દર્શાવતી વિગતો અંગેનો, જે બધી કોલેજમાં અલગ અલગ હોય. અમુક જગ્યાએ વિષય અને મુદ્દા અલગ ટોપિક આપ્યા હોય છે, અમુક જગ્યાએ વિશેષ નોંધ ને સહાયકો આવી રીતે કોષ્ટક આપેલું જ નથી હોતું, ડાયરેક્ટ ટૂંકમાં જ દર્શાવવાનો અહેવાલ જ હોય છે. ત્યારબાદ હવે આપણે ટૂંકમાં અહેવાલ જોઈએ. તારીખ વીસ આઠ બે હજાર ચોવીસના રોજ અમારી શાળામાં ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓએ ગણિતના સૂત્રો દર્શાવતો ચાર્ટ બનાવ્યો હતો. ગણિતના ધોરણ દસ, ધોરણ છથી દસના પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરી ગણિતના સૂત્રોને લગતો ચાર્ટ તૈયાર કર્યો હતો, જેને બુલેટિન બોર્ડ પર લગાડવામાં આવ્યો હતો. આવી રીતે તમે બધી પ્રવૃત્તિને અલગ અલગ અહેવાલ રૂપે પણ એક એક નાનો નાનો પેરેગ્રાફ સ્વરૂપે પણ લખી શકો. અને આના પછીના વિડીયોમાં આપણે બુલેટિન બોર્ડ અંગેનો વિસ્તારથી અહેવાલ કઈ રીતે લખવો એનો આપણે વિસ્તારથી માહિતી મેળવશું.